સંસદ એન્ક્લેવમાં AIIMSની કાર્યપ્રણાલી અને દર્દીઓના પડકારો પર સંસદીય સમિતિની બેઠક યોજાઈ. સંસદ એન્ક્લેવમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં All India Institute of Medical Sciences, નવી દિલ્હી સંબંધિત તાત્કાલિક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ સંસદીય સમિતિના અધ્યક્ષ રમગોપાલ યાદવ અને ભાજપના નેતા મહેશ શર્મા સહિત અન્ય સાંસદોએ ભાગ લીધો હતો. મુખ્ય એજન્ડા AIIMSની કાર્યપ્રણાલી અને દર્દીઓને આરોગ્ય સેવાઓ મેળવવામાં આવતા પડકારોનું નિરીક્ષણ કરવાનો હતો. એમ્સ, જે ભારતની અગ્રણી આરોગ્ય સંસ્થાઓમાંનું એક માનવામાં આવે છે, અનેક તંત્રાત્મક સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે. સંસદીય સ્ટેન્ડિંગ કમિટીની તાજેતરની રિપોર્ટમાં દર્શાવવામાં આવ્યું છે કે ફેકલ્ટી અને જુનિયર રેસિડેન્ટ પદોમાં લગભગ ત્રીજી ભાગ ખાલી છે, જે કર્મચારીઓ પર વધારાનો ભાર અને દર્દીઓ માટે લાંબા સમય સુધી રાહ જોવાની સ્થિતિ સર્જે છે. સાથે જ હોસ્પિટલની ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ભાર પડી રહ્યો છે, જે સારવારની ગુણવત્તા પર અસર કરી રહ્યો છે. વિભિન્ન ભાગોમાંથી આવેલા દર્દીઓ, ખાસ કરીને આર્થિક રીતે પછાત વર્ગના, ઘણીવાર લાંબા સમય સુધી AIIMSમાં સારવાર મેળવવા માટે રાહ જોતા રહે છે. ઘણાને ઉપલબ્ધ બેડ અને નિવાસની સુવિધાઓની અભાવને કારણે હોસ્પિટલની બહાર રાહ જોવી પડે છે, જેમાં કઠોર હવામાનની પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. આ પરિસ્થિતિ આરોગ્ય સેવાઓની પૂરતી સુવિધાઓની અભાવ અને આ પડકારોને દૂર કરવા માટે તાત્કાલિક સુધારાઓની જરૂરિયાતને દર્શાવે છે.